ભાભર પોલીસને મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે પીછો કરી ભાભર પોલીસે દારૂ ભરેલ પિકઅપ ડાલુ ઝડપ્યું. ભાભર પોલીસે કટાવ 3 રસ્તા પાસે વોચ ગોઠવે કિસમને દારૂ ભરેલ પિકઅપ ડાલા સાથે ઝડપી પાડી જેલ હવાલે કર્યો. ભાભર પોલીસે કુલ રૂપિયા 6,58,800ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભાભર પોલીસ ટાઉન સ્ટાફના માણસો ભાભર રાધનપુર હાઈવે પર પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા બનાસકાંઠા દિયોદર તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર રહે દિયોદર તાલુકામાં મોજરૂવાળો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ 3 પાસે પિકઅપ ડાલામાં લઈ ભરી જઈ રહ્યો હતો, જે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા જ દારૂ ભરેલ પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. કિંગ ફિશર બિયર ટીન 1080 કિંમત રૂપિયા 2,53,800, મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 સહિત દારૂ ભરેલ પિકઅપ ડાલુ જેનો નંબર GJ 8 AY 0361 કિંમત રૂપિયા 4 લાખ, કુલ મુદ્દામાલ ટોટલ રૂપિયા 6,58,000ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ભાભર પોલીસ સ્ટેશનમાં લાવી જેલ હવાલે કરવામાં આવ્યો. આગળની કાર્યવાહી ભાભર પીઆઈ એસડી ચૌધરી હાથ ધરે છે. પકડાયેલ આરોપી કનુજી મેવાજી ઠાકોર રહે તાલુકા દિયોદર મોજરૂ, નાસી છૂટેલ આરોપી પ્રવીણભાઈ હરચંદભાઈ રાજપૂત રહે તાલુકા થરાદ મોરીલા. કામગીરી કરનારની યાદી પૈકી ભાભર PSI SD Chaudhary, SI Prahladsin Jemaji, police constable Maheshbhai Tejarambhai, police constable Hareshbhai Devabhai તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ નાનજીભાઈનો સમાવેશ થાય છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.